એ એમ ન કરાય દીકરા.
તુલની માં અમે અમે કુલા કરતા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ વાડીએ આટો મારવા માટે તલની અંદર, કારણ કે બે દિવસથી આપણે આવવાનું નહોતું અહીંયા. એમાં એવું હતું કે આપણે શું છે કે થોડી ઘણી ખળની દવા છાંટી દઉં, ચાલો જરાક તપાસ પણ કરી આવીએ કેવું છે કેવું નહીં. અને આ ટીટોળીબાઈને તો શું છે કે આપણે ખેતરની અંદર આવીએ તો એને એમ લાગે કોઈ અજાણ્યું વ્યક્તિ આવ્યું એટલે એને તો હક હોય નહીં. જો ક્યારની ચાલુ ને ચાલુ છે અવાજ એનો, કારણ કે એને કોઈ ખેતરની અંદર આવે એ ગમે નહીં, એ આપણી પાછળ ને પાછળ જ આવતી હશે. જો પછી તો આપણે તલમાં જેવું છે કે ખડ તો એવું બધું કંઈ બેરું નથી, બે દિવસ થયા છે, દવા લાગી કે નથી લાગી તો ક્યાંય ખ્યાલ છે નહીં. અને આજે આપણે જવાનું છે અમારા ભાઈને મળવા માટે ગુરુકુલનો, તો અમારા વિડીયોને અંત તક જોજો, તમને પણ મજા આવશે. અને ઘરે ભવ્યભાઈ માટે તો નાસ્તા પાણીની ફરમાઈશ હતી તે બનાવવાનું તો ચાલુ જ હશે. તો આપણે વાડી આવી ગયા હતા, તો ચાલો આપણે પણ ઘરે હવે ચક્કર તો લાગી ગઈ, ઘરે જઈએ. પપ્પા આગળ હતા, સવારમાં આવી ગયા હતા વહેલા રાઉન્ડમાં, અને આપણે પણ હવે ઘરે જઈએ અને ત્યાં શું છે શું નહીં જઈએ. અને આપણે થોડુંક વહેલું જવાનું છે આ વખતે, કારણ કે હરેક વખતે મોડું જવાનું હોય તો આ વખતે વહેલું જવાનું છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખી એવી શુભેચ્છા આપીએ છીએ. તો સવાર સવારના પોણા દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે ઓલમોસ્ટ બધું જ કામ થઈ ગયું છે. મમ્મી આજે ઘરે રહ્યા છે તો પણ એ પણ નીચે બધું કામકાજ કરે છે. અને આજે જો આપણે મંદિરે પણ જઈએ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એમ કહેવાય કે હવે રસોઈ બનાવવાની તૈયારી કરવી છે. અને ચૈતર મહિના જો બેહી ગયો, નવરાત્રિ પ્રારંભ થઈ ગઈ. માતાજી બધાને દીર્ઘ આયુષ્ય આપે. અને જો ચૈતર મહિનામાં આપણે ઘણા મોર ખાતા હોય, એકટાણું કરે, નવરાત્રિ રહેતા હોય એ હવે નવ નોરતા રહીએ તો એકટાણું પણ કરે, ઘણા મોરું પણ રહીએ, ઘણા ખારું પણ રહીએ. તો જો ચૈત્ર મહિનામાં આપણે લીમડાનો મોર ખાઈએ ને તો વૈશાખમાં ભાત ખાવાના અને જેઠમાં છે ને નિંદ્રા બપોરની કરી લેવાની, એટલે અષાઢ મહિનામાં ટાઢિયો તાવ ન આવે. ચાલો આયુર્વેદિકમાં એમ કહ્યું છે, તો તમારું શું કહેવું છે એ અમને કોમેન્ટ કરજો કે અમે શું કહીએ છીએ શું નહીં, સાચું કે ખોટું એમ. કેમ કે આયુર્વેદિકમાં કહેતા હોય કે આપણે અત્યારે જો ચૈત્ર મહિનામાં લીમડો એટલો બધો સરસ મોર આવ્યો હોય ને સુગંધ પણ મસ્ત મજાની આવતી હોય. તો ચૈત્ર મહિના આપણે ક્યારેક અમે તો મોર ખાઈ નહીં ખાઈએ એવું હોય, કડવો તો બહુ જ લાગે. કાલે જરીક ટ્રાય કરી તો કડવો કડવો લાગ્યો, થોડીક ટ્રાય કરશું પાછું ખાઓ થોડુંક. અને એમ કે વૈશાખમાં ભાત ખવાય, બપોરની નિંદ્રા જેઠમાં કરવાની હોય, એટલે અષાઢમાં છે ને ટાઢિયો તાવ ના આવે એવી રીતે. તો ચાલો એવું બધું છે, આમાં કંઈ નક્કી તો કહેવાય નહીં શું હોય શું ન હોય. આપણે તો ખાઈ છીએ, જો તાવ તો હમણાં નિરાશ છે, એટલે ઓણ આપણે છે ને બે ત્રણ દિવસ છે ને મોર ખાઈ લેવો છે, કેમ કે તાવ આવે ને એટલે આ શરીર આપણું ઓલું હાવ ગારા જેવું શરીર થઈ જાય એમ કહેવાય કે. તો કપડાં પણ ધોઈને મસ્ત મજાનું બધું કામ કરી લીધું. આપણે છે ને આજે તો બનાવવાના છે એક મસ્ત મજાનું ફરસાણ બનાવવું છે. એના માટે આપણે સમોસા બનાવવાના છે. જો એના માટે આપણે બટેકા બાફી લીધા છે અને પટ્ટી પણ લઈ લીધી છે. જો પટ્ટીની સરસ થાય તો ભલે, નકર આપણે છે ને મેંદાનો લોટ બાંધી લેવો. તો પહેલાં મમ્મીનો વ્યૂ લઈ લઈએ, પછી દ્વિજા દ્વિજા બેન બ્રશ કરવા ગયા છે. દ્વિજા બ્રશ થઈ ગયો બટા? ચાલો એ બ્રશ કરીએ ને મમ્મીનો વ્યૂ લઈ આવીએ. મમ્મી હે ને આજે નવરા હે ને ઘરે રહ્યા છે, એમ કે હવે શાકભાજીની વાવવાનું કામ આ તે એવું બધું છે, તો ચાહે પછી અહીંયા અહીંયા બાજુમાં મંદિર છે, ત્યાં જો હવન પણ ચાલે છે, તમે સાંભળો જ છો. કેમ કે ત્યાં છે મોણપરા પરિવારનું હવન. ચાલો મમ્મી જો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આમાં જા સૈણા તુવેર, પેલા તુવેર કાઢી પછી સૈણા કાઢ્યા, એટલે આમ તુવેર દાણા છે એટલે બીમાર પડે, આમાં હાલે જ નહીં. જો તુવેર દાણા છે રાજા.
તું એ ના તું એ ભેગી હતી એટલે હોય ને ઉઈડા હોય કોઈ ને
હા, હવે હું જા તો પેલા તુવેર કાઢી હોય ને પછી સૈણા કાઢે.
ઓય એવું છે, તુવેર કાઢીને આ એકને કટોરી હતું એટલે જો આવી રીતે છે મિક્સ છે બધી માલ.
ગટરીમાં સૈણા કાઢ્યા છે, પછી આવે એટલે ચોખ્ખું કરવું પડે.
વીણી લેવો દાણા કેમ લીલવણી બહુ થયા છે એના કેમ
હા હા, ઓલા બે તો નથી સેવટનું
તો ભૈડાઈ જાય. હા તો તો લીલવણી થયા છે થોડાક.
નથી ભર્યા છે.
મમ્મી જઈને હમા કરીને આપણે બનાવવાનું આપણું કામ.
આપણે વાડીએથી પણ આવી ગયા ચક્કર મારી અને ઘરે આવ્યા ને તો અહીં તો આવા બધું જો ભવ્યભાઈનો મારે નાસ્તાની ફૂલ તૈયારી ચાલુ છે.
નાસ્તો બને છે ના
એ તમને કોમેન્ટમાં જણાવો.
તો અમે ને બીજા બેન તો બે બંને ઊભી ગયા છીએ. કેમ બીજું બેન?
ચકી
મેં મને એવું છે.
ને ભવ્યભાઈ માટે તો સમોસાની પાર્ટી છે આજે, તો ભવ્યભાઈને મોજ પડી જાય.
બીજા એ બનાવ્યું.
ચાલો તો એ સમોસાને બધું કરી લઈએ ને આપણે પણ થોડીક મદદ કરાવીએ એટલે વહેલું પતે ને અગિયાર વાગે તમારે જવાનું છે, વાગી ગયા છે આખા સાડા દસ.
હમણાં છે ને પંખે રાખ દે એટલે ઠરી જાય.
તો ચાલો ગાયે ગા ભવ્યભાઈના ગરમ ગરમ સમોસા પણ લઈ જાય, ત્યાં ખાઈ લે હે.
હમણાં અગિયાર થઈ જશે.
કેમ જો મમ્મીને બંને બેસી ગયા છે, મમ્મી વણતા જાય છે ને.
હવ મમ્મીને હે કામ કરતા કરતા બોલાવ્યા, મમ્મી કામ કરતા હતા, હું મોડું થાય હાલો એને બોલાવ્યા પછી
ચાલો તો એ નાસ્તો પાણી કરી લે ગાયે ગા.
આપણે ફ્રાય પણ કરવા માંડીએ.
તેલ પણ આવી ગયું છે, સમોસા પણ ગાયે ઘા થઈ જાય તૈયાર.
આને હે ને બચ્ચો કો સંભાળના ઇતના મુશ્કેલ હે ના.
થોડુંક
લાગ્યું મારા દીકરાને ટોકામાં પોણીમાં.
આ જોઈ લે અમારે
હાલો ગાઈસ, જો આની
ભાઈ માટે નાસ્તો લઈ જવાનો, દીજાબેન મહિના ખાવા, ભાઈને પછી ખાવાનું, અત્યારે દીજાબેનને ખાઈ લેવાનું. પપ્પા બેસી ગયા અને આને હવે સમોસાનું કામ પણ પૂરું.
તું ઓલું ઓલું સાપુ લઈ લે.
આવી ગયા મળવા. તો બીજા બેન જો અમારે સોડા પીવે છે. તો ભવ્યભાઈ હજી આવ્યા નથી, કેમ બેન? આવે એટલે પછી મળી લઈએ કપડાં ને.
અમારે અમારે બીજાને બેને એક એક ચશ્મા જોડી લેવાની છે.
ઓ તમારે તમે તો ઊભા જ છો ચશ્મા લેવામાં હો. હા, ચશ્મા લેવા છે, લેવી જા.
હા, બીજું લેવીશ ને?
તમારું શું છે? કેટલા છે ચશ્મા તમારે? જાજા ચશ્મા છે. હું લઈને છે ઓનલાઈન હમણાં ત્રણ મેગવા હતા, પહેરવાની મેગવા ખોટા ખોટા ઓનલાઈન. તો ચાલો જો પેલા પેલા મીટિંગ, પછી જમવાનું ને એવું કામ, પ્રસાદી લેવાની હે
તની બે બે
અરે આ તને ભાવે બીજું
કે મોરી હાવ લાગે ને. બીજા બેન બીજા બેને મેંગો લીધી છે તો એ પીવે છે.
ઢાંકણું ખુલ્લું છે,
જો સેટિંગ નથી આવતું બેસવાનું, કેમ?
ચપ્પલ કાઢીને બે.
<laughs> ચલો ભવ્ય ભાઈ આવીએ પછી વ્યૂ લઈએ એનો.
કેટલા વાગે છે બંધ?
પ્રસાદી લઈને હવે જઈએ, હવે ઉપર હોલમાં બેસશું. કેમ ભવ્યભાઈ? એ ભવ્યભાઈ, જય શ્રી કૃષ્ણ. એ બાપરે, ફોન હમણાં જાત મારો. હમો તો જો જો આ અમારા ભવ્યભાઈ મળવા આવી ગઈ કે બસ. તો ભવ્યભાઈ શરમાય બહુ, એનું મારે કરવું હું હવે,
હા, એનું મારું હું
એનું મારે શું કરવું કા?
બાપા થઈ ગયા ભવ્ય ભાઈ.
તો ચાલો હમણાં બેસીએ પછી છાયા. બે કલાક મળવાનો સમય છે, ત્યાં લગન બેસશું. ભાઈ ચાલો જોઈ આવો તો સ્વામીને મળી આવે. ભવ્યભાઈ કીધું તો જાઉં, અમે વા બેસીએ વા. આલ્યા ફોન તમારો.
ચાર
ચાલો આજે અહીંયા બેસી ગયા છે ને બીજા બેન રમત રમે છે ને ભાઈ સાથે મસ્તી કરતી.
અગિયાર. હવે તો તરત દેખાય મને, હવે ના દેખાય.
આને કેટલા કહેવાય? આને કેટલા?
એને કહેવાય બાર.
મને ભૂલાઈ ગયું.
તું પડી નહીં હો, નીચે પડી નહીં, બીજું ગોયરું.
તો
લીમડા છાંયે એને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે.
આને કેટલા કહેવાય?
એને લાઈક પાછા
આને
બીજે જગ્યાએ બેસવા જાય. આ ભવ્યને જવું સ્વામીને મળવા ને પપ્પાને લઈને પણ જમવા ગયા છે. કેમ ભવ્ય?
મમ્મી, આ શું લાવી?
તો પછી જઈને મળી આવે. શું એ ટુ વ્હીલ પાર્કિંગ ટકુરામ જો એમાં નાખ દે.
આ ટપુડા, તું ટપુડા
તો પપ્પા ક્યાં વયા ગયા?
ટપુડા ભાઈ.
વાં બેઠા જોઈ લે. દીજા ક્યાં? દીજા કે ટપુડા કહાં પે?
નહીં, એક ટપુડા यहाँ पे, એક ટપુડા यहाँ.
કોમેન્ટ કરજો. અમે હું એમ કહું છું ઘા જાડું છે, તમે શું ક્યાં ને
આ બીજી જ કંઈક વેલ છે, ઘા ડાળવું ન કહેવાય.
એ કે બીજી કઈ વેલ. ચાલો કોમેન્ટ કરજો કી છે ઈ. નજીકથી તમને બતાવું. એમાં આવા ફૂલ છે પીળા કલરના.
જો જો,
હવે શેની વેલ હોય હવે?
નથી ને? આવી ગયા?
જાવ તો જાવ, હાલો બાપ દીકરો જઈ આવવામાં બેઠા છે.
હાલો આવું હાલ
નો જવાય નહીં આપણે બેટા, નો આવવા દે, ખીજાય પછી ખબર છે.
હાલો.
કોને?
આલ્યા ફોન ફોન લઈ જાવ.
હવે નાખજો.
તો દ્વિજાબેને સરસ મજાનો પંખો કર્યો બેઠા બેઠા. જાઓ કઈ
બબુ ટપુએ મને ટપુએ ટપુએ મને
હરખું કે હરખું પપ્પાએ બનાવ્યું એમ કહેવાય. ટપુ સેના એ નહીં. બોરિંગ થાય છે દ્વિજા.
ટપુ છે
ભવ્ય કેટલીક વાતો કરી હવે,
ને આલે પૂરી ફાઈ નાખે.
કાંઈ નહીં.
આપણે હાલે ક્યાં છે?
અમારા ભવ્યભાઈ સ્વામીના ચેલા બની ગયા છે. આને પૂરી ઘરેથી લાવ્યા છે ને એનો ઉપાડો લીધો છે, પૂરી ખાઈ નાખી.
આ કેમ આમાં નાખી દીધા પેપર?
મને
પછી એમાં લાવ લાવ મારે મૂકું લાવ
ભલે ને ઉપર
ભવ્યભાઈ પાણી ભરવા ગયા છે. દ્વિજા ઠંડુ પાણી એને એને ઓલું દબાવવા હાટું થી ને એ પીજે રાખે છે પાણી. કેટલું પાણી આજે તો દ્વિજાએ પીધું છે. ઘડીક થઈને તો હેલના ભાઈ હેલના ભાઈ અને બધાય વાલી હવે ધીરે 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 ભાગવા માંડ્યા છે. અમે હવે ઘડીક મારમાં ભાગશું. તો હવે આવે છે ભાઈ બેન.
પાણી ભરવા
આજે તો દ્વિજાએ કેટલું પાણી પણ પીધું છે. ફોન હમણાં જાત.
એ તો
દ્વિજા કંટાળી છે. તપો લાગતો તો સરસના ગાર્ડન આવી ગયા. હવે જો અમે મસ્ત મજાનું ગાર્ડન છે, ઠંડુ ઠંડુ વાતાવરણ. હે હું ગાર્ડનમાં નથી મજા આવતી એમ તો મને તો ગાર્ડનમાં મજા આવે છે, તમને મજા આવતી એ કાંઈ નહીં.
મને પેટમાં
પેટમાં દુખે ને પાણી કેટલું આજે તો દીજે પાણી કોઈ પીધું છે. જઈએ ભરી આવતા શીશો અડધો ખાલી, જઈએ ભરી આવતા શીશો અડધો ખાલી. પછી અહીં હિંચકો તો ભલે ટોટ નાખો, તૂટી ગયા. શું થયું?
કાઢ નાખ્યું.
ઓય ચાલો, આમાં હું ભવી આવતું હશે આમાં? આ આ નારિયેલીમાં તાળી છે, શું છે એવું?
નારિયેળ નથી,
તો
સો પીસનું લાડવું કહેવાય.
એવું છે. તો કેતા
ચૂલો ફુવાનું સાધવાનું ચૂલો
દીજા કે સ્વામિનારાયણ ચૂલો ન ઉવાનું નહીં કે
ચૂલો ચૂલો
ચૂલો
ચૂલો ચૂલો નહીં હોય, ઝૂલો કહેવાય. ઝૂલો છે હિચકવાનો. શું છે?
એ કેમ નાખ્યો?
ત્યાં બેઠા હોય બધા સાંજે એટલે બધું હોય ત્યાં. ચાલો હવે જો છુટ્ટી થઈ ગઈ છે હવે છોકરાઓની, હવે જાય ઘરે. મળવાનો સમય પૂરો થઈ ગયો છે, ચાર વાગ્યા છે.
રાયડું નહીં નાખવાની.
હવે ઘરે ઘર તરફ ઘરે થોડી ઘડીક ઘડીક નીકળીએ હવે. કાઢી જાય ભાગીએ હવે. હાલો
ચલો ઉછલે ચલો ઉછલે.
ચાલો, છુટ્ટી થઈ ગઈ. બધા છોકરા જો લેવા આવેલા સામાન. મારા ભવ્યભાઈ લેવા ગયા ત્યારે આવે હવે. બધાય વાલી હવે ભાગવાની તૈયારીમાં બધાય છે હવે. કેમ કંટાળો આવતો હતો?
હો
અમને તો નહોતો આવતો, અમે છોકરા એ વાત કરતા. તમને કેમ કંટાળો આવતો હતો?
કંટાળો એટલે શું કાંઈ કંટાળો આવ્યો રાખે? ઘડીક વાર આવતો તો તડકો લાગતો હતો, હા મજા આવી ગઈ. ઝાડવા નીચે ગયા ત્યાં ટાટા સાંજે મજા આવતી હતી.
હા બટા, હું
આ હે ને એમ ઉગેલા નથી.
તો
આ ઓલી જાડીઓ ન હોય એમાં છે ને એ વાવેલા છે ઝાડીઓમાં, ઝાડીઓમાં વાવેલા.
એવું છે? હા, એ ઝાડી આડી લાખેલી હોય એટલે કોઈ તોડે નહીં ને એટલા માટે. પગી બાપા કે ન્યા હોય તો કાઢજો,
હા, બીજું શું કેવું?
એ તો એમ જ હોય ને. તગડો હે ભાઈ. તમે ભવ્ય એમ કઈક કરતો.
હલવા ભાઈ.
હેલો ભવ્યભાઈને કે ટાટા બાય બાય.
અને ભવ્યભાઈ આવી ગયા હવે. હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. બેનને
ભાઈ પેપર ભૂલાઈ ગયા, પાછો આવ્યો. પગ ધકતા હશે ભવ્ય,
એ ક્યાં આમાં છે?
હોય જ ને એમાં જ. હાલો, જય શ્રી કૃષ્ણ.
Hello, bye bye.
Bye bye કહી દે. હાલો.
બીજા બેન માટે ચશ્મા લેવા માટે ઊભી ગયા છે. જો કેવા ચશ્મા ગોતે છે
કલર તો જો કઈ તો બીજા કલર તો જો કઈ તો પર્પલ. જો પહેરીને જોવાનું હોય, આમ પહેરી
એમ.
એમ દેખાય થોડું.
જોજે તાર પપ્પા હતા. હાલો, અમે આવી ગયા ને પાંચ વાગી ગયા છે અને મમ્મીની જો સાફ સફાઈનું કામ હાલે છે.
પાંચ વાગી ગયા.
તે પાંચ વાગ્યા તમારું શું છે? તમારે રાંધવું છે? રોટલા શાક કરવા?
આમાં ચા પાણી પીવો છે.
ઓહો, અમને ખબર હતી પાગોળને ઓઠે બેઠા છે, હમણાં આપને દેખશે ને એટલે સીધા ઘરે આવશે. હા સર, એવું જ થયું હો. મમ્મી આ ગંધારું જીરું થયું, બહુ ખાસ થયું નથી. ઓહો હો, એ ભગવાન, ઓહો, હું અસલનું સારું છે, નથી સારું કેમ મમ્મી છે? મમ્મી જીરું સાફ સફાઈ કરવા માંડ્યા છે.
જવા જેવો છે.
જવા જ દેવાનું હોય ને, આનું રાખીને આવું ખાવાય નથી સારું.
સૈણા હમા કરી લીધા તો હવે જીરા લઈ લો, પછી માથે જાવ બાજરો ઝાટકી લો, એ ઠેકાણા કરી લો, પછી નિરાંતે નાવાનું.
ઓનલાઈન બે શોપ આવી ગયું, પણ છે ને આટલું હતું પણ અવળું બધું ખોખું આવ્યું. કેમ છે ને? ચાલો ભવ્યભાઈને મળીને આવતા રહી હશે. હવે હવે ચા પાણી પાઈ દઈએ એને. ભવ્યભાઈને તો વરસ ગયું તા તો ભાઈને ખૂબ મજા આવે છે હવે તો ગુરુકુલે. હવે તો હાવ ફાવી ગયું એટલે અમારે હવે ઉપાધિ નહીં. જો કે છોકરાને ન ફાવે તો આપણે ઉપાધિ રહીએ મા બાપને કે હોરવશે નહીં હોરવે. હવે એને ફાવી ગયું એટલે અમને નિરાશ થઈ ગઈ છે. હવે કોઈ જાતની અમારે હવે ઉપાધિ નથી. ત્યાં ભણે ને ગણે ને બસ હોશિયાર થાય તો ઘણું, એટલી ઉપાધિ તો હોય રહેવાની જ છે.
ઓલી તો ન હોરવે એવી ઉપાધિ હતી કે વરસ કાઢશે કે નહીં કાઢે, બધું જોવું પડે, એવું બધું કામકાજ છે. તો તડકો એવો તો અગિયાર વાગ્યાના ગયા હતા, પાંચ વાગે એવા ઘરે. તો ચાલો ચા પાણી પાઈ દઈએ એને. ચા પાણી પીધા નથી, કેમ કે જમવાનું તો હતું, પણ ચા તો ગુરુકુલે હોય નહીં. આમે નાસ્તામાં અહીંયા છોકરાઓને ચા દે નહીં, એટલે કંઈ એવો પેરેન્ટ્સને કંઈ ચા મળવાનો નથી. તો જમવાનું પ્રસાદી મસ્ત મજાની હતી, લાડુ, નાની નાની લાડુડી, દાળ ભાત, ત્રણ શાક ને બધું. તો ચાલો હવે આપણે છે ને ચા પાણી પપ્પાને જિજ્ઞાસને બેન પાઈ દઈએ, પછી આપણે થોડું ઘણું કામકાજ કરવા વળગી જઈએ.
ઘરે આવી ગયા છીએ અને અમારી બીજાની ફ્રેન્ડો અને સિસ્ટર જો કેટલી બધા આવી ગયા. જો બધા, જો મેં નીવા અને મેશવા અને બધા આવી ગયા હોય ધબા ધબે. કેમ મેછું? ચાલો, તો એ બધી બહેનો રમવામાં વ્યસ્ત છે અને આપણે વિડીયોને પણ અહીં એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો, કાલે મળીએ એક નવા વીડિયો સાથે.